આપણે જો ચતુરભાઈને નાટું સરસ મજાની ગિફ્ટ લાવ્યા હતા ને એ એને આપી દેવી. જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને જો કેટલાય દિવસથી વ્લોગ નથી બનાવ્યો કા?
કેટલાય દિવસે, હા, લગભગ વીસેક દિવસ જેવું થઈ ગયું છે.
હા, એટલા થઈ ગયા છે.
ના ના, આની પહેલા એટલે હું શિવરાત્રીએ ગયો હતો ત્યારે મેં એકલાએ બનાવ્યો, પણ તે નથી બનાવ્યો વીસ દિવસથી.
હા, તમે બનાવતા હોય પણ મેં નથી બનાવ્યા. હું બોલવાનું ભૂલી ગઈ કે હું બોલવું એમ સ્ટાર્ટિંગમાં.
હા, આજે છે ને આપણે એક હિન્દીમાં હોતો બ્લોગ બનાવવાનો છે, ખબર છે ને? આપણે એક મિની બ્લોગ નાખ્યો હતો.
હા, બધા વાટે તો હશે અને એમ થતું હશે કે આને આટલું કીધું ને વ્લોગ તો બનાવતા નથી, પણ વ્લોગ હવે બનાવશું, આજથી ચાલુ કરી દીધા કા.
હમ આજ જો જાવી છે એક YouTuber મિત્રના ઘરે પ્રસંગ છે, તો ત્યાં જાવી છે અને થોડુંક આઘું છે ને એટલે હટ હટ નીકળવાનું છે કા.
હા, તો હાલો હવે હાલ તો થઈ જવી.
હવે ધીમે ધીમે હાલતા થઈ જાવી ને કોણ છે YouTuber ને શું છે બધું એ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો એટલે તમને ખબર પડી જશે.
હા, જોતા રહેજો વ્લોગ. અને જો આપણે એના માટે ગિફ્ટ પણ લીધું છે, એ આમાં થેલામાં છે, તો આપણે ન્યા જઈને જ બતાવશું નહીં.
હા, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બધી ખબર પડી જાય છે.
હા
હાલો તો હવે હાલતા થઈ જઈએ. ઓકે, તો ગાઈઝ અમારે જવાનું છે દેરડી, પણ આ જો બાબરા આવ્યા છે અને બાબરા સુધી જોયું તો પણ દેરડી આમ તો હું બે ત્રણ વાર ગયો છું, પણ અત્યારે રસ્તાની ખબર નથી રહી એટલે મેપમાં જોવું પડશે. એટલે હાલો મેપમાં જોઈ લઈએ. જો તો આપણે મેપ ખોલ્યું અને દેરડીનું લોકેશન ઓલરેડી મેં સેટ કરેલું છે અને જો હવે સોળ કિલોમીટર છે લગભગ, તો એ રેડી જ છે, આ રેડી જ રોડ છે. તો હાલો પાછા અહીં હાલતા થઈ જાય કા.
હા, રસ્તો જોયો ન હોય ને એટલે આમ થાય.
આમ તો હું બે ત્રણ વાર દેરડી ગયો છું, પણ છે ને ખબર નથી રહી રસ્તાની, એટલે મેપમાં જોવું પડે છે. પણ મેપ પ્રમાણે તો આ જ રસ્તો છે. તો હાલો હવે ડાયરેક્ટ દેરડી જઈને જ મળશું આપણે. હાલો તો જો દેરડી પૂજી ગયા છે અને આપણે જે YouTuber ને ઘરે આવવાનું હતું ત્યાં હોતે આવી ગયા છે. જો શત્રુભાઈ ઓલે આવવાનું હતું. કેમ છે શત્રુભાઈ, મજામાં?
મજામાં હો. જય દ્વારકાધીશભાઈ, કેમ છો? મજામાં?
મજા મજા. અને અહીંયા જો બીજા હતા YouTuber આવી ગયા છે ભગવાનભાઈ ની. અને આ બાજુ જો શીતલબેન ની છે. તુલસી ને શું છે, મજા છે તુલસી ને? જો
તુલસીને થોડી થોડી ઊંઘ આવે છે.
હા, જો ઊંઘમાં છે.
હા, અને અત્યારે પાછો તડકો હે ને એટલે એને કેવરાવે, નનકી છે ને એટલે.
હા, અત્યારે જો અહીંયા ગામમાં આવ્યા હતા, મોઢે પગે લાગવાનું એવું હોય ને તો ત્યાં આવ્યા હતા અને પછી હવે જઈએ કા.
કાંઈ વાંધો નહીં, તમે આવ્યા એ અમને બહુ જ આનંદ થયો એમ કે અમારા આમંત્રણને તમે માન આપ્યું એમ.
અરે તમે ઠેઠ ન્યા કે આયા હતા, તો ન્યાથી તમે કાર્ડ દેવા આવ્યા હતા, તમારે આવવું પડે ને.
હા, આવું જ પડે.
આવું જ પડે ને, ત્યાંથી જ આપણને સ્પેશિયલી ઇન્વાઇટ કરવા આવ્યા હોય એટલે આવવું જ પડે.
હા, આવવું જ પડે ને.
કાંઈ વાંધો નહીં, ફટાફટ ઘરે આવો, તમારું માન શાન સ્વાગત તો અમે કરીએ.
ના ભાઈ ના, એવું કઈ હોય નહીં, બસ તમે આવો, તમે કેવા આવો પછી આવવું જ પડે ને.
હા હા,
કાંઈ વાંધો નહીં, તો ઘરે આવો, બધા કન્ટિન્યુ.
હા, એવું થાય થાય.
તો કાંઈ વાંધો નહીં, બધા કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો,
ઈ તો હાલ.
હા, જો એડિટિંગ કરતા હોય ને ત્યારે આ બધું કપાઈ જાય, પણ આજ હું નહીં કાપું, આવું થાય જો બ્લોગર ને.
કારણ કે ઘરે પ્રસંગ છે ને એટલા માટે થોડુંક દોડા દોડી વધી ગઈ ને એટલા માટે.
હા,
હા, એવું થાય ભાઈ.
જો સતુરભાઈ ને એને સરસ મજાના માતાજીના આશીર્વાદ લઈ લીધા છે.
જો પાછા એક બીજા YouTuber મળી ગયા છે. કેમ છે અશ્વિનભાઈ, મજામાં? જો અશ્વિનભાઈ હોત અહીંયા આયા છે ને, અહીંયા જો સામે એને એવું થાય છે કેમ કે આ ભુવા આયા છે ને, જો આ નાના
ભુવા
જી
છોકરા
હા, અહીંયા જોરિયા નાના એવા.
જી
જો આ છે ને, આ છે ભુવા, તો એનું સામૈયું થાય છે.
એ આ કેમ નથી ઠીક, ઈ તમારી પાસે લઈ લે છે.
હમ એમ કરશે.
Ready ready. ના ના તબિયત ખરાબ છે યાર. તો હાલો મિત્રો, જો જમવા હવે બેસી ગયા છે ને, આ બાજુ જો આ બધા YouTuber હોતા બેસી ગયા છે ચતુરભાઈ ને બધા. તો હાલો જમી લેવી. આ બધા જો મીઠાઈ લીધી છે, પણ મારે તો ખાવું એમ તો થાય જ, પણ ડોક્ટરે ના પાડે છે, થોડોક બીમાર છું ને એટલે. એટલે જો આપણે ખાલી ભાત ને શાક રોટલી ને એવું જ લીધું છે. તો ખમણ થોડુંક લઈ લીધું છે, કીધું ખમણથી નહીં વાંધો આવે કા. હાલો તો હવે જમી લેવી.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર બધાનો. ફરી ફરી વાર કહું છું, આવ્યા અમને ખૂબ જ આનંદ આવ્યો અને આમ ને આમ બધાય આવતા રહેજો, બરોબર ને વનરાજભાઈ?
પાકું પાકું ભાઈ.
પાકું ને? કાંઈ વાંધો નહીં, પછી પાછા બધા મળ્યા.
હા.
બધા બ્લોગની વાટે ઊભા છે.
બધા જો બ્લોગ મારા પરથી બનાવવાની કરે છે ને, આપણે તો અગાઉ જ ચાલુ કરી દીધું છે.
હા, એ કોઈની વાટ ન જોવાની.
આપણે કોઈની વાત નથી જોવાની ભાઈ, આપણે પાસે માઇક છે, ફોન છે ને, આપણે ચાલુ કરી દીધું છે. એમાં ને હું ને ફોન આપણી પાસે છે ને, ચાલુ કરી દીધો.
હમ આપણે જો ચતુરભાઈને નાટું સરસ મજાની ગિફ્ટ લાવ્યા હતા ને એ એને આપી દેવી. હાલો.
પેલા ઉભા રહ્યો, ગિફ્ટ તો તમારો ભાવ કહેવાય, પણ તમે આવ્યા ને એ મહત્વનું છે અમારા માટે.
હા
અને ગિફ્ટ બિફ્ટ કઈ લાવવાનું હોય નહીં.
ભાઈ એમને એવું તમને હોતન કીધું હતું કે નહીં?
હા, તમને એમ કીધું તું.
તમને કીધું હતું ને તોય તમે ગિફ્ટ આણી હતી.
હા.
તો તમે રિટર્ન આપી એવું.
રિટર્ન ગિફ્ટ
હા,
આપવી જ પડે ને. તો અમારા તરફથી તમને બેનને ગિફ્ટ.
નાનકડી એવી gift.
Thank you so much.
હા
નાનકડી અમારા માટે ખૂબ જ મોટી છે
હા, અને જો ખાસ તો છે ને આ ચતુરભાઈ છે ને વિડીયોમાં કેવલની કાકી એવું કહે છે ને, હા એવું કહે છે, પણ હકીકતમાં સંધ્યાબેન એવું નામ છે.
કેવલની કાકી, કારણ કે નામનો વ્લોગ અમે બનાવ્યો હતો, પણ હજી હું ક્યારે નામ બોલતો નથી, કારણ કે અમારે થોડુંક સમજી જાજો
હા, એ તો
મર્યાદા.
મર્યાદા.
હા.
તો જો બેનનું નામ છે સંધ્યાબેન અને ચતુરભાઈનું તો ખબર જ છે.
હા, તો thank you so much Dhanrajbhai, Gulabben, તમારો ખૂબ ખૂબ આભાર.
હાલો તો અહીં જો બધે થંબનેલ માટે ફોટા પાડતા હતા, હવે હારા આયા છે કે નહીં, જો હારા આયા છે તો થંબનેલમાં જોવા મળી જશે, બાકી તો વિડીયોમાંથી
મને દેખાડે છે કૌશિક, અશ્વિનભાઈ મને દેખાડે છે.
જો થંબનેલ માટેના ફોટા બધા પાડ્યા છે. આમ કરો દેખાડો તો જો આવા આવા આ ફોટો મસ્ત આવ્યો છે.
શરબત આવ્યું વનાભાઈ,
શરબત યાર મારે ક્યાં પીવાનું, બીમાર છું નહીં તો છે ને બે ત્રણ ત્રણ ગ્લાસ પી જાય. તમે ન કહો ને તો હું ત્રણ ગ્લાસ પી જાઉં, પણ થોડુંક બીમાર છું ને એટલે.
મને ખબર છે વનાભાઈની પોઝિશન કેવી છે.
ના,
હું આમંત્રણ દેવા ગયો હતો ને ત્યારે એના બાટલા ચાલુ હતા, દવાખાનેથી વે આવ્યા હતા, પછી પાછી અમે મુલાકાત કરી હતી અને પાછા અત્યારે સતત ત્રણ દિવસ
હા,
આમાં આપણે બે, એટલે તમે પેલા પી લો, લ્યો ને.
બાટલા પીધા, બાટલા પીધા, પછી તોય આવ્યા એટલે ખૂબ જ મને બહુ જ ગમ્યું કે નહીં ભાઈ આવ્યા એટલે મને બહુ જ ગમ્યું.
બાટલા પીધા છે એટલે.
મારી પાસે કોઈ શબ્દ નથી અત્યારે.
હા ભાઈ આવવું જ પડે ને, ઠેઠ ઘરે તમે આમંત્રણ દેવા આવ્યા હતા એટલે આવવું પડે. સારું હાલો હવે આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો દેવડીથી અત્યારે આવી ગયા મારા પપ્પાના ઘરે, અને જ્યારે દેવડી હતા ને એની આ એક ફૂઈ હતા એના ઘરે ગયા હતા, પણ ત્યાં કણે કાંઈ વ્લોગ બનાવ્યો નતો નહીં.
હા હા, જે જો અહીંયા તો જે અત્યારે પૂજ્યા જ છે, બાકી તો ને દેડે ને દેડે જ હતા.
હા
મારા ફોન ઘરે ગયા હતા અને પછી ત્યાંથી પછી નીકળી ગયા ને અત્યારે હવે જો અહીં વી આવ્યા છે.
હા
હા
હા, દેવડી ફૂઈન ઘરે ગયા ને ત્યારે એમ તો રસ્તામાં હતા ને ત્યારે એમ કહેતા ફૂઈન ઘરે જઈને બનાવશું, પણ ત્યાં ગયા ને ત્યાં કણે કેટલાય મહેમાન બેઠા હતા એટલે થોડીક શરમ લાગવા મળી, એટલે ત્યાં તો પછી કાંઈ વિડીયો બનાવ્યો જ નતો.
હા, અને પછી કઈ રસ્તામાં આપણે વિડીયો બનાવ્યો નહીં, કીધું હાલો હવે અહીં ઘરે પૂજ્યા છીએ અહીંથી વ્લોગ પૂરો કરી દેવી.
હા હા, એટલે સીધા હવે ઘરે જ વી આયા.
હા તો હાલો આજના બ્લોગમાં આટલું જ. હવે બ્લોગ કેટલો લાંબો થયો થયો હોય છે?
હવે તો ખબર નહીં, એડિટિંગ કરવી ત્યારે ખબર પડે કેટલો લાંબો થયો હશે એમ.
હા, જેટલો થયો હોય છે એટલો તમે જોઈ લેજો.
હા,
બાકી ચાલો આજના બ્લોગમાં આટલું જ, મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી Bye bye.
બાય બાય.